સુરતમાં યુવતીઓની છેડતીના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે, તેવામાં કાપોદ્રા વિસ્તારમાંથી યુવતીઓની છેલ્લા ત્રણ દિવસની યુવતીઓનો પીછો કરી છેડતી કરતા રોમિયોને યુવતીઓએ જ હિંમત બતાવીને જાહેરમાં પકડી ધેબી નાખ્યો હતો. ત્યારબાદ તેને પોલીસને હવાલે કરી દેવામાં આવ્યો હતો. આ આખી આખી ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના કાપોદ્રા વિસ્તારમાં ઓફિસ જતી યુવતીઓની છેડતી કરતો આ રોમિયો આ ઘટનાક્રમ શનિવારથી ચાલી રહ્યો હતો અને ત્યારબાદ યુવતીઓએ નક્કી કર્યું હતું કે જો ફરીવાર આ રોમિયો દેખાય તો તેને પકડી પાડી પાઠ ભણાવવો છે. સોમવારે ફરી એકવાર યુવતીઓ ઓફિસ જવા નીકળી હતી અને આ યુવક જોવા મળ્યો હતો, એટલે યુવતીઓએ તેને પકડીને જાહેરમાં મેથી પાક ચખાડ્યો હતો. આ જોઈને આસપાસમાંથી લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું અને શરૂઆતમાં આ રોમિયોને યુવતીઓને ન ઓળખવાનો ઢોંગ કર્યો હતો. જો કે તમે સમજો છો તે વ્યક્તિ હું નથી, મેં આ ભૂલ નથી કરી. અને ત્યારબાદ યુવતીઓ પોતાના પરિવારજનોને બોલાવીને પોલીસ સ્ટેશનના હવાલે કરી દીધો હતો. રોમિયોની છેડતીનો ભોગ બનેલી યુવતીઓનું કહેવું હતું કે આ યુવક ત્રણ દિવસથી જ્યારે તેઓ પસાર થતી હતી ત્યારે એટલી ગંદી કોમેન્ટ કરતો હતો અને તેને કહેવી પણ તેમના માટે શક્ય નથી. હાલ આ છેલ બટાઉ યુવકને પકડી કાપોદ્રા પોલીસે છેડતીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ શાહ દીપ્તિ નિર્મલભાઈ છે. અમે શનિવારે ઓફિસે આવતા હતા ત્યારે એ વ્યક્તિ, એને તો હવે ભાઈ બી નહીં કહેવાય, કારણ કે એને ભાઈ જેવી મર્યાદા રાખી જ નથી. તો એની માટે એ જે વ્યક્તિ હતો એ અમે આવતા હતા ત્યારે અમને ઊંધા બહુ ખરાબ રીતે ખરાબ વાણી વાપરીને ગયો છે, ખરાબ શબ્દ બોલીને ગયો છે, જે અમારે અહીંયા બોલાય એવું નથી, કારણ કે એના જેવા નાલાયક અમે નથી. એવું રીતના બોલી ગયો છે. તો તે દિવસે બે બેથી ત્રણ વાર યુટર્ન મારી મારીને બોલી ગયો છે. છેલ્લે જ્યારે અમે એને અમને ખબર પડી કે અમને જ બોલે છે અને અમે જ્યારે એને પકડવાની કોશિશ કરી તો એ મેન રોડ ઉપર ચડી ગયો. મેન રોડ પર મેન રોડ ઉપર ચડીને એ વચ્ચેથી જતો રહ્યો, એટલે અમારા હાથમાં નથી આવ્યો. તો અમે તે દિવસે મેં એનો એનો ફેસ બરાબર યાદ રાખેલો હતો કે જે દિવસે મને ભટકાય, જે દિવસે હું એને જોઉં તે દિવસે હું એને પકડીશ. તો આજે જ સવારે અમે ઓફિસ આવતા હતા, સવાર સવા નવની વાત છે, સવારમાં ઓફિસ આવતા હતા ત્યારે એ વ્યક્તિ મેં એમને જો એને જોયા તો મેં મારી ફ્રેન્ડને કીધું કે આ એ જ વ્યક્તિ છે ને. તો અમે એને જઈને શાંતિથી પહેલાં પૂછેલું કે ભાઈ, તમે તે દિવસે હું અમને બોલીને ગયેલા? તો એ અમને અમારી પર ચડી બેઠો કે હું નહોતો ને આમ ને તેમ, દુનિયાભરનું, ને પબ્લિક ભેગી થઈ ગઈ. પછી અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું. અમે અમારા ઘરેથી બધાને બોલાવ્યું, ભાઈઓને બોલાવ્યું, પછી એ લોકોએ બી સમજાવ્યું, પણ એ તો બી રાજી નહીં થયું. પછી અમે છેલ્લે અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું ને અમે એને એટલે મારતા મારતા અહીંયા સુધી લઈને આવ્યા.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.